પારડી તાલુકા ભાજપના નવા પ્રમુખ તરીકે પુનિત પટેલના નામની જાહેરાત થતાં કાર્યકર્તાઓમાં ઉત્સાહનો માહોલ. પારડી તાલુકા અને શહેર પ્રમુખ પદ માટે ભાજપે આદિવાસી યુવાધનને પ્રાધાન્ય આપતા સમાજનો દબદબો. વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના સંગઠન પર્વના ચૂંટણી અધિકારી રાજેશ દેસાઈએ પારડી તાલુકા ભાજપ સંગઠનના નવા પ્રમુખ તરીકે સુખેશના પુનિત પટેલની નિમણૂક કરતા કાર્યકર્તાઓમાં આનંદ છવાઈ ગયો છે. પાર્ટીના બંધારણ મુજબ દર 6 વર્ષે બૂથના પ્રમુખની રચના થાય છે, જેમાં પ્રમુખ પદ માટે પારડી શહેરમાંથી 9 અને તાલુકામાંથી 7 ઉમેદવારોએ પ્રમુખ પદ માટે ફોર્મ ભર્યું હતું. ત્યારબાદ ચૂંટણી સમિતિ દ્વારા બૂથ પ્રમુખ સંવાદ તેમજ વિધાનસભા સંકલન સમિતિ સાથે સંવાદ કરી આદિવાસી યુવાધનને પ્રાધાન્ય આપી ભાજપ દ્વારા તાલુકા પ્રમુખ પુનિત પટેલના નામની જાહેરાત કરી હતી. પારડી તાલુકા પ્રમુખ તરીકે પુનિત પટેલ અને તેમના પત્ની મિત્તલબેન પટેલ સહિત કાર્યકર્તાઓ માજી તાલુકા પ્રમુખ મહેશભાઈ દેસાઈના નિવાસસ્થાને ઉમરસાડી દેસાઈવાડ પહોંચી આશીર્વાદ લીધા હતા. કાર્યકર્તાઓએ પુનિત પટેલને મીઠાઈ ખવડાવી અને પુષ્પગુચ્છ આપી અભિનંદન પાઠવ્યા હતા અને સુખેશ ગામે ફટાકડા ફોડી સૌએ પુનિત પટેલને વધાવી લીધા હતા. પુનિત પટેલે ભાજપ પાર્ટીનો આભાર વ્યક્ત કરતા જણાવ્યું હતું કે આગામી દિવસોમાં તમામ કાર્યકર્તાઓને સાથે રાખી પ્રજાના હિતમાં કામો અવિરતપણે ચાલુ રાખવામાં આવશે અને સરકારની યોજના લોકો સુધી પહોંચે તે માટે સૌ કાર્યકર્તા સાથે મળીને કામ કરીશું. તેમજ તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની આવનાર ચૂંટણી માટે ડોર ટુ ડોર પ્રચાર કરી વિજય થવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. તેઓએ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વિકસિત ભારતના સૂત્ર સાથે વિકાસના કામોને આગળ વધાવી નાણામંત્રી કનુભાઈ દેસાઈ, પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ, જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારા, માજી તાલુકા ભાજપ પ્રમુખ મહેશભાઈ દેસાઈ તમામ હોદ્દેદારોનો આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે પારડી તાલુકા પંચાયત કારોબારી ચેરમેન રાકેશ પટેલ, રાજુ આહિર, ધર્મેન્દ્ર ઉર્ફે રાજુ પટેલ, મનોજ પટેલ, મયુર પટેલ, રાજુ ગજ્જર, માજી તાલુકા પંચાયત પ્રમુખ મિત્તલબેન પટેલ વગેરે કાર્યકર્તાઓ મિત્રોએ નવા પ્રમુખ પુનિત પટેલને શુભકામના આપી હતી.
વિશ્વની જે સૌથી મોટી ભારતીય જનતા પાર્ટી છે, જે અત્યારે સંગઠન પર્વ 2024 અંતર્ગત જે પાર્ટીએ નિર્ણય લીધો છે, અમને જે પ્રમુખ પદ માટે અમને જે પસંદગી કરી છે, એ બદલ હું સૌપ્રથમ પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માનું છું અને સાથે સાથે મારા જે પારડી તાલુકા વિસ્તારના સૌ કાર્યકર્તા છે, બૂથ પ્રમુખો છે, સૌનો હું આભાર માનું છું. આવનાર સમયમાં અમે સૌ સાથે મળીને પાર્ટીનો વ્યાપ, સંગઠનનું કામ કઈ રીતે વધારી શકાય એ માટે અમે બધા સાથે મળીને કામ કરશું. આવનાર સમયમાં જે તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણી આવનાર છે, એમાં અમે સૌ સાથે મળીને સૌને સાથે વિશ્વાસથી કામ કરીશું અને ઘર ઘર સંપર્ક કરીને લોકોને પાર્ટીનું વિષયમાં જે વિઝન છે એને ખ્યાલ આપીશું. આજે અમારા ભાજપ સંગઠનના પારડી તાલુકાના પ્રમુખ મહેશભાઈ દેસાઈ સાહેબની ઘરે આશીર્વાદ લેવા માટે આવ્યા છે અને આવનાર સમયમાં સૌ વડીલો અને સૌ યુવાન કાર્યકર્તાઓને સાથે રાખીને અમે કામ કરીશું. હા, એ ચેનલે જે વાત કરી હતી એ પ્રમાણે પાર્ટીએ પણ જવાબદારી આપી છે. એ બદલ પાર્ટીનો અને સંકલ્પ ન્યૂઝનો બી હું આભાર માનું છું અને આવનાર સમયમાં આપણે સૌ સાથે મળીને લોકોને કઈ રીતે સરકારની યોજનાનો લાભ મળે એ વિષય પર આપણે કામ કરીશું.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.